નમસ્તે મિત્રો, આજે આપણે ઘરે ડુંગળી વાવી અને આપણે શાક બનાવવા માટે કેવી રીતે આપણે ટ્રીટમેન્ટ કરવી જોઈએ. થોડી થોડી નાની નાની ક્યારી કરી એમના આજુ તમે અમે વાવેલી છે ડુંગળી, કેવી સરસ મજાની બેસેલી છે. તમે પણ તમારું સબ્જી શાક બનાવવા માટે ઘરે આવી ટ્રીકથી તમે પણ ડુંગળી વાવી અને તમારું શાક બનાવવાનું તમે કામ શીખી શકો છો. તો સૌથી પહેલાં તમારે કોઈ બી જગ્યાની અંદર પોચું કરી દેવાનું. પોચું કરી પછી રોપ લાવી એની અંદર મૂકી દેવાનો. તમારે શાક બનાવવા માટે એટલી ઉપયોગ થઈ જાય. અને બીજી વાત કરીએ દોસ્તો કે ધાણા, આ સ્પેશિયલ શાક બનાવવા માટે ધાણા આવે છે. આ સરસ મજાનું શાક બનાવી અને નાખીએ તો ધાણા શાક આ નાખવાથી સરસ મજાનું શાક આવે છે. અને ત્રીજી વાત કરીએ લાસણ. લાસણ પણ આપણે ઘરે જ વાવતા હોય છે. આ જો તમે ઘર થોડુંક વાવ્યું છે તો કેવું સરસ મજાનું છે લાસણ, તમે જોઈ શકો છો. એકદમ પ્યોર અને દેશી લાસણ વાવીએ છીએ, મસ્ત સરસ. તમે પણ ઘરના અંદર થોડુંક તમારે ઘર જગ્યા હોય ખાલી વધારેની જગ્યાએની અંદર તમે મૂકી શકો છો. અને તમે પણ આ રીતનું આ ધાણિયા છે, આવી રીતનું વાવેતર કરી અને થોડું તમારું ઘરનું સંચાલન કરી શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, એટલે કે સરસ મજાના આવા નવા વિડીયો તમને બીજા પણ જોવા મળશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો, એટલે કે બીજા પણ વિડીયો ટોપિક પર તમને બનાવવામાં આવશે અને તમને પ્રોપર નોલેજથી કઈ કઈ રીતે આ બધું કરવાનું, કઈ રીતે શાકભાજી વાવવાનું, આવી રીતનું પશુપાલકમાં પણ કામ લાગે છે. કબૂતર પક્ષી હોય તો ઘરે તમે પણ આ પણ ગાય છે, ભેંસ છે, એમનું દૂધ કાઢી શકો છો. એ આવી રીતનું તમે પણ કરી શકો છો. ભેંસ હોય, ગમે તે હોય. વિડીયો સારો લાગે.